વેણ વધાવ સાચું હોય છે, હું માનું છું વેણ વધાવા સાચા હોય છે, પણ આજ કોઈ વેણ ઉપર ભરોસો ખરો? મારી તારો દોઢનો ભરોસો તો લે દોઢ આલું કુવામાં પડ, તરત પાછી આવશે. સારું ના માં એ ના થાય તો દોઢનો ભરોસો હતો ને તન? હા શું ખોટું? હું તો દોઢ લીધા વગર કામ નહીં કરતો, લે દોઢ આલું, લે કુવામાં પર જા, તલાઈ પર જા, પડીશ નહીં પડે, પાછો આવશે. ના મારી એ ના થાય તો તું ભરોસો ક્યાં છે ને? ભરોસો કોને કીધો કે જીવન પડતું મૂકી દે એનું નામ ભરોસો કહેવાય. મારો દીકરો પેલા તો ઓણા ફેંકતો હતો, માતાએ કીધું કે મેલ ને થાકી માથું ચડશે દોણા જોવા, જેમ કે આ કળિયુગની માયા છે, આ દોણા જોવા વાળા જોવો છે બરોબર છે, અને હાચાય હોય છે, હું માનું છું કઈ ખાચા ભુવાજી હોય ને પાટ બાટ નાખ્યા ને તો કોઈ માતાનું દેવ દુઃખ પકડાય, હું માનું છું. એવું નહીં કે હું માતા જ છું, કંઈક એવા ભુવાજી હોય છે જે હાચા હોય, જેના જ્ઞાન હોય, સમજ હોય, અને માતાની નિસ્વાર્થ ભાવે સેવા કરતો હોય ને દુખિયાની સેવા કરતો હોય એને એને એની માતા સાચો જવાબ આલે આલે ને. હા તો હોય સાચું, પણ અત્યારે ધીરે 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 આ સમયગાળો એવો છે ને, એટલે હવે ઓની પર બહુ વિશ્વાસ થાય એવો. ચમ ગણી ના લો, આમ હાથમાં ગણીને જ રાખ્યા હોય, લે એકાવન, લેનારા પાસે ગણીને જો અડતાલીસ હોય ને તો કે એકાવન છે, સ સ માડી ખરું ખરું કે. એક દાડ પૂછ, એક જૂના પેલા મઢમાં બેઠી માતા પેલા તાર આમ કરીને દોણા આલ્યા મારા દીકરાના બાપને કે લે ગણ વેણ, તો ગણ્યા અને વેણ નતું. તો એને એવું થયું કે માતાજી હારું આટલા બધા માણસ બેઠા છે અને માતાજીએ વેણ કીધું ને વધાવો થયો, તો હારું હું જો એવું કહીશ કે નહીં થયો તો હારું માતાજીનું ખોટું પડશે, તો લાઈન કહી દે હા, તો બોલી જ્યાં હા માડી છે, તરત બોલી જુઠ્ઠું ચમ બોલે લાય દોણા નહીં, એ મેં ખાલી આલ્યું તું, પરીક્ષા કરું પરીક્ષા કરું હાથે કરીને આલું, લે વેણ ગણ, શું કરે છે ગણ. મને જૂની વાતો યાદ ના કરાવશો ને. હા શું પણ એક દાડ પૂછ, પકડી પાડે તો કે નહીં? તરત શું કે મારી ભૂલ થઈ જઈ. તો મેં કીધું હવે ભૂલ ના થાય કોઈ દાડો, અહીં ખેલ કરવા નહીં બેઠી, હજુ તો મારા કયા સ્ટેજ ઉપર પહોંચવાનું છે હજુ ખબર નહીં, જોઈ લો આ સ્ટેજ.
આવી બધા ખેલ કરાવી દીધા મેં માતાએ, બધું જ. હું એક વાત સાચું કહી દઉં, મને માતાને દારૂ ચડાયો છે હમણે, ચડાયેલો પેલા બે વર્ષ સુધી તો કે દારૂ પીધો મેલડી, દારૂ પીધો, આવો ગીત વગાડે ને એટલે પાછા દારૂ લાવે, હારી હારી ઇંગ્લિશ બોટલો લાવે. અને હું માતા બેઠી બેઠી જોઉં, હારું તમે તમારે કરો વાંધો નહીં, જેમ કે નવા નવા છે એટલે મારે કયું બોલાય નહીં, હજુ જ્ઞાન નહીં, કરો વાંધો નહીં, હેડો તમે મોજમાં રહો તો હું રહું, કોઈ વાંધો નહીં, લાવો સ્વીકાર લઈશ, જેવું હાલ ઝેર હાલો તોય લઈ લઉં એ મેલડીશ. દારૂની વાત જવા દો. બધા દુનિયા કે કાં તો વારો માતાજીને દારૂ હાલે, આ તો દારૂ પા પ્રસાદે લેવાનો, ચાખીએ લાવો, અત્યારે બધા દીકરા કરે એવું. મેં બધા મજાક કરવા મળ્યા દુનિયા કે આ બધું શું છે. પણ હું માતા બેઠી બેઠી જોતી, આજ મારા દીકરા જ્ઞાન નહીં, આજ બધો રેગડીઓ હોંભરી હોંભરી અને બધી કથાઓ હોંભરી હોંભરી મને માતાને દારૂ ચડાવવા આયા છે. તમે તમારે વાંધો નહીં ચડાવો. એક દાડો જાહેરમાં બોલી કે આજથી મારા દારૂ ચડવાનો બંધ, આજથી હું ચોખ્ખી મેલડી છું, બહુચર જોડે બેહનારી માતા છું, મને ચોખ્ખું નિવેદ આલશો હું રાજી જ છું. અને જો ચોખ્ખું નિવેદમાં અને કોઈ વગર બોટલે દારૂ એ, વગર દેશી દારૂ એ, વગર કોઈ બકરા આલે, જો જગતના કોમ ના કરું તો મને મેલડીને કહેજો. આ છે ને, આ દારૂની જગ્યાએ થમ્સઅપ મંગાવું છું નહીં પણ એટલે હું માનું છું કે તમને જ્ઞાન ના હોય તારા બધું તમે ગલતીઓ કરી બેહો, પણ જ્ઞાન થઈ જાય પછી કરાય. મારો દીકરો પેલા બધા ભુવા સિગરેટ પીયો ને એ રીતે મારો દીકરો સિગરેટ પીતો આમ કરી. મેં માતાએ કીધું મેલ સિગરેટ વાળી, તારું જોઈને બીજા શીખશે. મેલાઈ દીધી ને, નકર મને આવડે સિગરેટ પીને વાત કરતા, પણ નહીં ફાવતું. પીવાય ચમ આવડા આવડા નાના દીકરા છે, મને જોઈને મારા જેવું કરવા જાય છે. તમારા નાના દીકરાઓ જોજો, ઘેર છે તો ઘેર ચુંદડી ઓઢીને કે રામ માડી રામ કરતા હશે, કરે છે ને? તો આજ હું કદાચ આવા સ્ટેજ ઉપર જાહેરમાં હું માતા સિગરેટ પીવું તો એ જોઈને શીખે કે નહીં? અહીં જાહેરમાં કદાચ બોટલ લઈને દારૂ પીવું તો એ જોઈને શીખે કે નહીં? તો હું માવતર છું ગોળા, મારા સંસ્કાર આલવાના હોય, સંસ્કાર બગાડવાના ના હોય. આટલી બધી મર્યાદા મેં રહી અને ગાદી પર આવું છું માતા, સમજ્યા? એટલે <laughs> તમે બધું મને બોલાડશો, પણ મારી વાતો બધી સત્ય હશે, કોઈ વાત હું આગી પાછી નહીં કરું. તમને વિશ્વાસ આવે એવી જ વાત હશે, હશે કે નહીં?
રવિવાર જલ્દી આવી જાય ખબર પડે છે? સાચું કહેજો, હજુ તમને એવું જ લાગે કે બે દાડા પહેલા જ રવિવાર જ્યો લાગે છે કે નહીં? ચમ ચોવીસ કલાક તમારું મન, તમારું મુખડું મારા નામના ગુણગાન ગાવામાં, તમારું મન મને યાદ કરવામાં રચ્યું પચ્યું રહેશે, એટલે દિવસો કપાય ખબર પડતી. એટલે ચિંતા કરતા, ટેન્શન લેતા બેઠી છું. <laughs> રાખજો વિશ્વાસ, દગો નહીં કરું. અને દુઃખની વાત, સુખ દુઃખની વાત, જો સુખ અને દુઃખ એ કર્મોથી નિર્ધારિત હોય. તમે જેવા કર્મ કર્યા છે ને, જો જેણે જેવું કર્મ કર્યું છે ને એ ગમે તે રૂપમાં એને વેઠવું પડે જ. આ સિદ્ધાંત નિયમ છે, આમાંથી કોઈ બચે? કોઈ એવું કે હું બચી જાઉં, હું હંતાઈ જાઉં, કોઈને ખબર ના પડે, પણ ના, જેણે જેવા કર્મ કર્યા છે એવા કર્મનું ફળ એને ભોગવવું. જો પુણ્ય કર્યું હશે તો એને સુખ ભોગવવું પડશે, પાપ કર્યું હશે તો એને દુઃખ ભોગવવું પડશે. હવે તમે જોણે અજાણે કંઈક જીવનમાં હારા ખોટા કર્મો કર્યા કે નહીં, અજાણતાથી કે જાણતા કર્યા કે નહીં? કોઈ એવો મનુષ્ય છે કે જેણે કર્મ ના કર્યા હોય? કર્મ કર્યા વગર તો આ ગતિ જ ના સંસારની ચાલે. હારું ખોટું કરવું, પણ તમે હારું કર્યું ખોટું કર્યું, ભેગા કર્મ કર્યા છે ને, તે કર્મ પ્રમાણે તમારા અમુક સમયગાળો સુખ આવશે, અમુક સમયગાળો દુઃખ આવશે, પછી અમુક સમયગાળો પાછું સુખ આવે, પાછું દુઃખ આવે. એ રીતે આ સંસાર છે ને એ પરિવર્તનશીલ છે. કોઈ વસ્તુ સ્થાયી રહેતી કાયમ તમારું સુખ સ્થાયી રહેવાનું કે ના તમારું દુઃખ સ્થાયી રહેવાનું. કોઈ એક જગ્યા હોય ને, કોઈ વસ્તુ જોતો એ બધું પરિવર્તન થાય છે. જે સમય જતો રહે પાછો આવતો. એટલે આ સુખ દુઃખ છે ને એ તમારા કર્મોથી નિર્ધારિત છે. તો એ છે ને માતાજી ગમે તેવા ભગવાન હોય ને તો એ તમારા કર્મોનું ફળમાંથી તમને કોઈ એ ના કરી શકે. પણ કોણ બચી જાય આમાંથી? જે માતાના શરણમાં આવી જાય. કોણ બચી જાય? માતાના જે શરણમાં આવી જાય. જેમ એક સમજો, એક તલાવ છે, તલાવ મોટું તલાવ છે, કોઈ માછીમાર હોય, મોટી જાર નાખે, મોટી આમ કરી નાખો, આમ બધી માછલીઓને પકડવા હાતર, અને એ જાર આખા તલાવમાં બિછાઈ દે, અને પછી એ બધી માછલીઓ તડફડિયા મારતી મારતી બહાર નીકળવાનું કરે, પણ બહાર નીકળી શકે. પણ કઈ બચી જાય? કઈ બચી જાય માછલી? જે માછીમારના છે ને પગોમ હોય એ માછલી જારમાં ફસાય. જે માતાજીના ભગવાનના શરણ સુધી હશે એ આ માયા જાળમાંથી બચી જવાના, નકર બધી માછલીઓ ભરાઈ જવાની.
પણ આ સન સંસાર તમારા હોમે દેખાય છે ને, આખો સંસાર આવો. માણસોને પોતાનું લક્ષ્ય નહીં ખબર કે જીવનમાં મારે શું કરવાનું, ખબર? વેણી વેણી પૂછે તાર શું કરવાનું, ખબર નહીં શું કરવાનું. તો ચમ માતાજી આવે, ખબર નહીં ચમ આવું, બધા આવે છે એટલે આવું. એટલે કંઈક લક્ષ્ય ધારીને આવો, અહીં લક્ષ્ય બનાવીને આવો કે કેમ મારા માતાજીને પારે જવું. જીવનનું કંઈક લક્ષ્ય તો હોવું જોઈએ. કોઈ લક્ષ્ય બનાવો, મોટો કરોડપતિ થઈ જાઉં, નજબોપતિ થઈ જાઉં, ડોક્ટર બની જાઉં, વકીલ બની જાઉં, જજ બની જાઉં. તે જજને જજ બની ગયા, રિટાયર્ડ થયા હોય ને, રિટાયર્ડ જજને પૂછો કે ચમનું છે, તો જજ કહે છે જજ બનીને શું કોમનું, સુખ મળ્યું જ નહીં. એવા જજ નહીં આવતા, ડોક્ટરો નહીં આવતા, નેતા નહીં આવતા. હવે એમને શું દુઃખ છે એ જાહેરમાં બોલી નહીં શકતા બાપડા તમને જોઈને. જેમ કે ડોક્ટર જાતે જાહેરમાં બોલે કે હું આવો દુખી છું, તો તમે હસો, ડોક્ટર થઈને દુખી થયો, જજ થઈને દુખી થયો, થાય કે નહીં? પણ જો ભગવાનની માયા કે આવી જાહેરમાં તમે તો બોલી શકો છો, બધાની કહેશે કે દુઃખ દુઃખ હોય ને પ્રગટ કરવાથી દુઃખ અડધું નાશ થઈ જાય. એટલે અહીંયા તમે કંઈક મને આ તકલીફ છે બોલો ને, તો તમારું દુઃખ જેટલા હોંભરે ને એટલા મનમાં જેને જેને થોડો થોડો જીવ ભરે ને તો સમજી લો તમારું થોડી દુઃખને ટાઢક મળે. પણ એ તો અહીંયા આવીને બોલી નહીં શકતા. પણ તમે તો મારી આગળ બોલી શકો છો કે માં મને પેટમાં દુઃખ હશે કે મને પગ દુખે છે, કહી શકો છો ને? હા, તો પછી આવું તમને તમારા જેવો ચાન્સ કોઈને મળે? હમણાં હું વીઆઈપી માતા બની જઈ હોત તો એ ખુરશીમાં બધા નેતા બેઠા હોત, તમે ના હોત? હોત? હમણાં ટિકિટ લઈને ચાલુ કરી હોત તો તમે હોત? ચોય બાપડા ઓમ છે ખેતરોમાં ખૂણા ખાતરા બાવર એમ રહીને જોતા હોત. સારું, અહીં આપણો મેર ના આવત, અહીં તો બધા રૂપિયા વાળા જાય. પણ આ એક સાનિધ્ય એવું છે કે અહીં ગરીબ આગળ બેઠા છે. આ એક સાનિધ્ય એવું છે કે જ્યાં ખુરશીઓ નહીં મળતી કોઈ, આ એક જ ખુરશી હોય, હોય કે નહીં? તમે બોલા બોલા કરો છો, ટાઈમ પછી જોતા નહીં, હું ભૂલી જાઉં છું ટાઈમ. ચાલશે? ગાદી બધા કહે છે કે દિવસની મારા દિવસની કરવી છે, તમારી પ્રાર્થના હું હોંભરું છું. પણ એનું કારણ કહું તમને, કારણ જણાવું, કારણ જણાવું તમને, સ્પષ્ટ કરું, જે હોય સત્ય કહું. મારે છે ને બધાનું ધ્યાન રાખવાનું હોય. કંઈક ભાવિક ભક્તોની અરજીઓ કે મારી દિવસની ગાદી કર ને તો અમે આવી શકીએ. કંઈક દીકરીઓ એવી છે કે જેના આવું છે પણ રાતની ગાદીમાં આવા મળે નહીં, ઘેરથી આવા દે નહીં અને મોડું થઈ જાય તો ગમે તે કારણો હોય, મજબૂરીઓ હોય, હું જાણું છું. પણ દિવસની ગાદી એટલે હું માતા નહીં રચાવતી કે જો દિવસની ગાદી રચાવું તો પહેલો તો તાપ લાગે, ખબર છે ને? તાપને રોકવા જવાય? તમે વેઠી લો બરોબર છે, પણ તોય મારે તો સમજવું પડે કે નહીં? હવે અહીં ક્યાંક મારી મંડપ બાંધો તો કેટલા મંડપ બાંધવા કહો હેડો મને બતાવો.
કેટલા મંડપ બાંધવા કહો? મારી ટેન્ટ બાંધો તો ચાલો ટેન્ટ વાળો એવો છે કે આવડો મોટો ટેન્ટ બાંધ્યા લે, બોલો. અને હમણાં બંધાઈ દઉં ટેન્ટ, મોટો બંધાઈ દઉં, મોટો દાઈન. પણ આ પોતાની જગ્યા નહીં, અહીં ગમે તાર માલિક એમ કે ભાઈ ખાલી કરો એટલે આપણે હેડવાનું છે અહીંથી. હવે આ બધું લઈને મેલવાનું છો, ગોડાઉન બધા ફૂલ થઈ ગયા, આ બધું મેલવાનું ચોકો. કોઈ કાલે તમારે ઘેર જગ્યા હોય કહેજો, તો બધું લાવી દઉં. આ કારણથી મંડપ આટલો બધો ત્રણસો ત્રણસો કેટલા ફાલ મારવા બોલે પટેલ? પાંચસો ફાલ પૂરા મારો, પાંચસો ફાલ પૂરા મારો, તાર આખું સાનિધ્ય ઢંકાઈ રહે. હવે પાંચસો ફાલ દર રવિવાર પત અને એને ખોલવાના અને પાછા લગાવવાના, તો આખું અઠવાડિયું મારા સેવકો મરી જાય આમાં બનાવવા થાય કે નહીં? એના કારણે. અને બીજું દિવસે જો આટલો મેરો ભેગો કરું ને તો આખું બારે હજાર જોમ થઈ જાય વધાર. જેમ કે ગોમ વાળાનું આજુબાજુ ગામડા વાળાનું પબ્લિક હોય, અવર જવર થતી હોય ને આટલો બધો ટ્રાફિક થાય એટલે કોઈને ગમે ના ગમે, આ શું ખોટું? એ બધું ધ્યાનમાં રાખીને હું થોડું રાતની ગાદી રાખું છું. ભલે ઠંડી છે તો વેઠી લેજો મારા લીધે થઈને, વેઠજો થોડી ઠંડી, ભલે તૂટી વરીને બેહી રહો ને પણ થોડી વેઠી લેજો. ભલે આ ઠંડી વેઠવા દઈશ પણ કદાચ આવતું વરસ આવે અને સારું જેકેટ મોંઘું ના પહેરાવું તો મને મેરડીને કહેજો. હા શું ખોટું? પણ એટલે તમારી ભાવનાઓનો હું ખૂબ આદર કરું છું. તમે જે જે અરજી કરો છો બધી મને માતાને ખબર છે, પણ બધી મજબૂરીઓ મારી હોય હોય મારા સેવકોની મજબૂરીઓ હોય, હોય કે નહીં? આ પાર્કિંગ તમારા માટે લીધું છે, એ પાર્કિંગ ફ્રીમાં છે, પૈસા નહીં આલવાના. હવે તમને ના ખબર હોત, મારે નહીં કહેવું પણ છતાંય કહું પટેલ, આજ લગીન કોઈ ભાવિક ભક્તોને એવું કીધું કે આ સેવા કરો, પણ કે ને હું માતા એવી છું ને, કદાચ ભાડે કોકનું લેવાનું થાય ને તો તમારા માટે હું ભાડે લઈ લઉં છું, તમારા જોડે માગતી નહીં. એ મારે ગમે તો અહીં લાવવાનું હશે તો ગમે તેનું કામ કરી અને લાવી દઈશ, પણ આ તમારા માટે જ. અને કોઈ સેવક પાર્કિંગ નહીં એમ કે પચાસ રૂપિયા તો આ તરત સેવકનો કોન્ટેક્ટ કરજો. મારા સાનિધ્યમાં કોઈ વસ્તુના પૈસા નહીં, કોઈ ચોપડીના પૈસા નહીં, પાર્કિંગમાં ગાડી મૂકવાના, બાઇક મૂકવાના પૈસા નહીં. કદાચ કોઈ સેવક બની અને તમારી જોડે પચાસ રૂપિયા સો રૂપિયા માગે ને તો તરત છે ને એનો વીડિયો ઉતારી લેજો, કા કોઈ નજીકના સેવકનો સંપર્ક કરી લેજો અને જાણ કરજો, સમજ્યા? જેથી મારા નામે કોઈ છેતરપિંડી કરે. પણ એમાં તો તમે તો હોશિયાર છો, પાછા નહીં કરે એવા. <laughs> પણ નવા આવતા હોય ને.